આ બાજુ આવી જાઓ, ટી શર્ટ વાળા. 2 મિનિટ, 2 મિનિટ.
નાગજી બાપા.
આજ રોજ સમસ્ત આહિર સમાજ દ્વારા આયોજિત 26મા સમૂહ લગ્ન સમારોહ દરમિયાન આહિર સમાજના તમામ આગેવાનો તેમજ યુવાનોના સંમતિથી સમાજે નક્કી કર્યું છે કે આહિર રેજિમેન્ટની કંઈક પણ નોંધ લેવાવી જોઈએ. એટલા માટે આપણે 97 નંબરના મંડપ ઉપર જે યુવાન છે આહિર સમાજનો, એમણે આહિર સમાજની રેજિમેન્ટનું ટી શર્ટ પહેરી અને પોતાની લગ્ન વિધિ કરાવી. આ ઉપરાંત આહિર સમાજના કાર્યકર્તાઓએ, 500થી વધારે કાર્યકર્તાઓએ આહિર રેજિમેન્ટનું ટી શર્ટ પહેરી અને આહિર રેજિમેન્ટની લડાઈ વધુ પ્રબળ બને એના માટેની કોશિશો આજે સમૂહ લગ્ન સુરત દ્વારા કરવામાં આવી છે.
આગામી દિવસોમાં કઈ રીતના આંદોલનો?
આહિર રેજિમેન્ટ માટે આગામી દિવસોમાં 21 તારીખે જન અધિકાર મંચના પ્રવીણભાઈ રામ જે 21 તારીખે ભાલકા તીર્થથી દિલ્હી સુધીની 5 દિવસની યાત્રા ઉપર નીકળે છે. આહિર સમાજના દરેક યુવાનો, દરેક આગેવાનો આ યાત્રામાં જોડાઈ રહેલા છે અને આ ઉપરાંત દિલ્હીની અંદર સંસદ ઘેરાવ અને આ ઉપરાંત ઘણા એવા કાર્યક્રમો છે જે આહિર રેજિમેન્ટને વધુને વધુ મજબૂત બનાવવા માટે અને આહિર સમાજને આહિર રેજિમેન્ટ મળે આના માટે અમે સતત કાર્યરત રહીશું.